તો Bagdana નવનીત બાલધિયા કેસમાં એસઆઈટીએ કરી સઘન પૂછપરછ. સાડા પાંચ કલાકથી વધુ સમય સુધી બંને પીઆઈની પૂછપરછ ચાલી. એસઆઈટીના સમન્સને લઈને બંને PI પહોંચ્યા હતા ભાવનગર આઈજી ઓફિસે. Bagdana તત્કાલીન PI ડીવી ડાંગરની પૂછપરછ કરવામાં આવી. મહુવા PI કે એસ પટેલની પણ પૂછપરછ કરવામાં આવી. એસઆઈટીના વડા જયવીર ગઢવી દ્વારા બંને પીઆઈની સઘન પૂછપરછ કરાઈ. વધુ વિગત મેળવીએ સંવાદદાતા કુણાલ બારડ પાસેથી. કુણાલ, Bagdana નવનીત બાલધિયા કેસમાં એસઆઈટીએ સઘન પૂછપરછ કરી, બંને પીઆઈની પૂછપરછ કરવામાં આવી, ત્યારબાદ વધુ શું વિગતો આ સંદર્ભે?
બિલકુલ ભાવિકા, જો વાત કરીએ તો જે પ્રમાણે નવનીત બાલધિયા જે કેસ છે તે કેસને લઈને જે બંને જે PI છે એમાં ડીવી ડાંગર અને ખાસ કરીને વાત કરીએ તો કે એસ પટેલ, આ બંને જે PI છે તે પીઆઈની સાડા પાંચ થી સાડા પાંચ કલાકથી વધુ જે છે તે પૂછપરછ હાલ સીટની જે ટીમ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. જોકે હાલ એક પણ પ્રકારના જે ઘટસ્ફોટ છે, સમાચાર છે તે સામે નથી આવી રહ્યા કે કઈ પ્રકારે તપાસ અત્યારે શરૂ છે, પરંતુ કહી શકાય કે આ જે બંને જે PI છે તે PI દ્વારા જે પ્રમાણે તપાસમાં કોઈ ઉણપ હશે તો તેના વિરુદ્ધમાં પણ ચોક્કસથી સીટ છે તે સીટ પગલા લઈ શકે તેવી શક્યતાઓના ભાગરૂપે ચોક્કસથી અત્યારે જે બંને જે PI છે તે પીઆઈની સઘન પૂછપરછ છે તે અત્યારે હાલ ચાલી રહી છે. કે પ્રકારે આજે પૂછપરછમાં કોઈ ઉણપ રહી છે કે કેમ તે તમામ જે દિશાઓ છે તે દિશાઓમાં સીટ છે તે પૂછપરછ કરી રહી છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે જે નવનીત બાલધિયા જે કેસ છે તે કેસને લઈને ચોક્કસથી કોળી સમાજના જે આગેવાનો છે, લોકો છે, તેની એક જ માંગ છે કે મુખ્ય આરોપી જે છે તેનું નામ આમાં નોંધવામાં આવે તે પ્રકારની વાતને લઈને ચોક્કસથી કોળી સમાજમાં પણ રોષ છે. તેની સાથે સાથે બંને જે પીઆઈઓ છે તે પીઆઈઓની કહી શકાય કે જે સઘન જે પૂછપરછ છે તે અત્યારે હાલ ચાલી રહી છે. ભાવિકા,
કુણાલ, જે પ્રકારે પૂછપરછ ચાલી રહી છે, લાગી રહ્યું છે કે હજુ પણ બીજા કેટલાક લોકોની પૂછપરછ ફરી એકવાર થઈ શકે?
બિલકુલ ભાવિકા, જે પ્રમાણે સીટ જે તપાસ ચલાવી રહી છે જેમાં એક બાદ એક એટલે કે જે પ્રથમ આઠ જેટલા જે આરોપીઓ છે તેના કહી શકાય કે તેની જે ધરપકડ છે તે કરવામાં આવી હતી, જેમાં મુખ્ય આરોપી જે છે તે નાજુ કામળિયા છે, તેની તેના જે ફર્ધર રિમાન્ડ માંગવામાં આવ્યા સીટ દ્વારા, તેના પછી જે પ્રમાણે કહી શકાય કે એક બાદ એક જે ખુલાસાઓ થઈ રહ્યા છે ત્યારબાદ જે પ્રમાણે ધરપકડો થઈ રહી છે તેના પરથી ચોક્કસથી એવું લાગી રહ્યું છે કે હજુ પણ જે નવા ખુલાસા અને નવા ખુલાસાની સાથે કહી શકાય કે વધુ જે આરોપીઓ છે તે આરોપીઓની આ કેસમાં ધરપકડ થઈ શકે તેવી શક્યતાઓ છે. જોકે હાલ કહી શકાય કે સંજય ચાવડા જે આરોપી છે, એટલે કે દસમો જે આરોપી છે તેની મદદ કરીને લઈને આ જે ધરપકડ છે તે કરવામાં આવી છે અને તેને મહુવા કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોક્કસથી અત્યારે હાલ જે સંજય ચાવડા છે તેને જેલ હવાલે કરવામાં આવ્યો છે. ભાવિકા.
બિલકુલ કૃણાલ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો બગદાણાના નવનીત બાલધિયા કેસમાં એસઆઈટીએ સઘન પૂછપરછ હાથ ધરી. સાડા પાંચ કલાકથી પણ વધુ સમય સુધી બંને પીઆઈની પૂછપરછ ચાલી. એસઆઈટીના સમન્સને લઈને બંને PI ભાવનગર આઈજી ઓફિસે પહોંચ્યા હતા. બગદાણાના તત્કાલીન PI ડીવી ડાંગરની પણ પૂછપરછ કરવામાં આવી. મહુવા PI કે એસ પટેલની પણ સઘન પૂછપરછ થઈ. એસઆઈટીના વડા જયવીર ગઢવી દ્વારા બંને પીઆઈની પૂછપરછ કરવામાં આવી. આક્ષેપ લાગ્યા હતા બંને PI પર કે ક્યાંક ને ક્યાંક મુખ્ય આરોપીને છાવરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે બગદાણાનો આ કેસ સામે આવ્યો ત્યારબાદ અનેક આક્ષેપ થયા હતા કે ક્યાંક ને ક્યાંક જયરાજ આહિરને છાવરી રહ્યા છે. પોલીસ તરફથી ક્યાંક ને ક્યાંક કાચું કપાયું હોવાની પણ વિગતો સામે આવી હતી અને ત્યારબાદ એસઆઈટીની રચના કરવામાં આવી અને એસઆઈટીએ તપાસનો ધમધમાટ ચલાવ્યો. એસઆઈટી દ્વારા તત્કાલીન પીઆઈની પૂછપરછ કરવામાં આવી. ભાવનગર આઈજી ઓફિસે તેમને બોલાવવામાં આવ્યા હતા. બંને પીઆઈની પાંચ કલાકથી પણ વધુ સમય સુધી સઘન પૂછપરછ કરવામાં આવી. આગામી સમયમાં પૂછપરછ બાદ કોઈ નવી વિગતો સામે આવી શકે. હજુ પણ એસઆઈટી ફરી એકવાર આ કેસને શરૂઆતથી કહી શકાય કે તમામ લોકોની પૂછપરછ કરી શકે. વધુ વિગત મેળવીએ સહયોગી વિકાસ પાસેથી. વિકાસ, જે પ્રકારે એસઆઈટીની પૂછપરછ ચાલી, PI પાસે સાડા પાંચ કલાકથી વધુ પૂછપરછ કરવામાં આવી અને ક્યાંક ને ક્યાંક શરૂઆતમાં એવું હતું કે પોલીસ દ્વારા કાચું કપાયું હોઈ શકે, તેથી એસઆઈટીની રચના કરવામાં આવી અને એસઆઈટી હવે પૂછપરછ કરી રહી છે. શું લાગી રહ્યું છે, આમાં હજુ પણ કોઈ નવો વળાંક આવી શકે?
બિલકુલ ભાવિકા, જ્યારે ઓગણત્રીસ ડિસેમ્બરે આખો બનાવ બન્યો હતો ત્યારે PI ડીવી ડાંગર જોડે આખો આ મામલો પહોંચ્યો હતો. પણ દાવો થઈ રહ્યો છે, નવનીતભાઈનો આરોપ હતો કે ત્રણ ત્રણ વાર મારી પાસે ફરિયાદ લખવામાં આવી હતી અને જયરાજ આહિરનું નામ ના આવે માટેનો પ્રયત્ન થયો હતો અને એ જ ગંભીર આક્ષેપ છે એમના પર. સાથે સાથે ડીવાયએસપી પર પણ એમણે આક્ષેપ લગાવ્યો હતો કે ભાઈ જયરાજ આહિર સાથે તે ફરે છે. કુંવરજી બાવળિયાની સમક્ષ તેમણે આ નિવેદન આપ્યા હતા અને બે દિવસ પહેલા પણ નવનીતભાઈએ કહ્યું હતું કે મને ડીવી ડાંગર અને રીમા ઝાલા બંને સહ આરોપી તરીકે જોઈએ છીએ, કારણ કે એ પણ એમાં એટલા જ ભાગીદાર જવાબદાર છે. અને જ્યારે એક સાથે પીઆઈની પાંચ પાંચ કલાક પૂછપરછ થાય એ સંકેત આપે છે કે હમણાં જ થોડા સમય બાદ કોઈ મોટો ધડાકો થઈ શકે છે, કોઈ મોટા સમાચાર સામે આવી શકે છે. શું આમાં પોલીસ કર્મીએ કોઈ કાચું કાપ્યું છે અથવા તો તપાસ ઢીલી થાય, તપાસ એમાં કોઈ આ બીજા જ રસ્તે જતી રહે એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, કોઈને બચાવવાનો પ્રયત્ન થયો હતો, એ ખૂબ જ મહત્વની કડી સાબિત. અને જે છેલ્લા આઠ નવ દિવસમાં પાંચ જાન્યુઆરી એસઆઈટીનું ગઠન થયું હતું અને હવે જ્યારે એસઆઈટીની ટીમ એ બે પોલીસ કર્મીની પૂછપરછ કરી રહી છે, કદાચ એમના સીડીઆર લોકેશન પણ તપાસવામાં આવ્યા છે, એમના ફોન પણ તપાસવામાં આવ્યા છે. આજે અત્યાર સુધીમાં આઠ આરોપી ઝડપાયા, ટોટલ અત્યાર સુધીમાં દસ આરોપી પકડાઈ ચૂક્યા છે, જેમાંથી નવ એવા આરોપી જેની એસઆઈટી પૂછપરછ કરી ચૂકી છે અને એ આરોપીની તપાસમાં શું પોલીસનું કોઈ કનેક્શન બહાર આવ્યું છે કે કેમ એ ખૂબ જ મહત્વનો સવાલ છે. પણ વિગત એવી મળી છે કે આજે જ કોઈ મોટો ધડાકો થવાનો છે. પૂછપરછ બાદ કોઈ મોટા સમાચાર સામે આવી શકે છે. આ બધાની વચ્ચે ટોટલ આરોપીનો આંકડો દસ સુધી પહોંચી ગયો છે. સંજય ચાવડા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એને પણ આઈજી ઓફિસ પહેલા લાવવામાં આવ્યો હતો અને પછી એની પૂછપરછ કરવામાં આવી અને મેડિકલ અર્થે પણ તેને લઈ જવામાં આવ્યો છે અને હવે એના પણ રિમાન્ડ માંગવામાં આવનાર છે. સંજય ચાવડા આખરે તેની શું ભૂમિકા હતી, એણે કેવી રીતે મદદ કરી, શું આ કાવતરું રચાયું નવનીત બાલધિયાને માર મારવાનું, એમાં એણે કેવી રીતે સહભાગી થયો છે, તમામ પૂછપરછ થશે. એણે કોને આદેશ આપ્યો હતો, કોના કહેવાથી એ એમાં એમાં સહભાગી થયો છે, એ તમામ અંગે પૂછપરછ થવાની છે. રિમાન્ડ કેટલા મળે છે એના પર નજર છે. એટલે કે બે પેરેલલ તપાસ થઈ રહી છે, એક બાદ એક આરોપીઓ ઝડપાવાના ચાલુ છે. પૂછપરછનો દોર પણ ઝડપી રીતે આગળ ચાલી રહ્યો છે અને બે પીઆઈની જ્યારે પૂછપરછ પૂર્ણ થશે ત્યારે મોટો ધડાકો થવાની પૂરેપૂરી શક્યતા છે. અને હમણાં જે પહેલા કાનો ઝડપાયો, નવમો આરોપી, દસમો આરોપી સંજય ચાવડા, આ બંનેની પૂછપરછ બાદ આગળ શું આવે છે એના પર નજર છે. પણ જે રીતે કોળી સમાજ પ્રેશર બનાવી રહ્યો છે, કંઈક મોટું થઈ રહ્યું છે એ અહીંયાથી લાગી રહ્યું છે. ભાવિકા.
બિલકુલ વિકાસ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો નવનીત બાલધિયા કેસમાં અત્યાર સુધી દસ આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને જે પ્રકારે એસઆઈટીએ તપાસનો ધમધમાટ ચલાવ્યો, પીઆઈની પૂછપરછ કરવામાં આવી રહી છે, તો ચોક્કસપણે આમાં કોઈક નવી વિગતો પણ સામે આવી શકે.